Hello friends, welcome to Srisri food. આજે આપણે સાઉથ ગુજરાતના બહુ જ ફેમસ લીલી તુવેરના ઢેકરા બનાવીશું. આને તમે લીલી તુવેરની પેટીસ પણ કહી શકો છો. આ ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. તો અત્યારે શિયાળામાં લીલી તુવેર પણ બહુ જ સરસ મળી રહી છે. તો ચાલો આપણે લીલી તુવેરના ઢેકરા બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે મેં અહીંયા એક કુકર લીધેલું છે. કુકરની અંદર આપણે 2 ચમચી તેલ ઉમેરીશું. તેલને આપણે ગરમ થવા દઈએ. હવે તેલ આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો એમાં 1 ચપટી હિંગ ઉમેરીશું. સાથે જ આપણે અડધો કપ તુવેરના દાણા ઉમેરી દઈએ. તુવેરના દાણાને આપણે થોડા તેલમાં સાતળી લઈશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, હળદર પણ ઉમેરીશું. આ રીતે હળદર ઉમેરવાથી તુવેરના દાણાનો કલર બહુ સરસ આવશે. ફરી આપણે તેલ સાથે બધું જ મિક્સ કરી લઈએ અને સાતળી લઈએ. આ રીતે તુવેરના દાણા તેલ સાથે સાતળી લેવાથી અને હળદર મીઠું નાખવાથી ઢેકરામાં સ્વાદ બહુ જ સરસ આવે છે. તો હવે સરસ સતળાઈ ગયું છે. હવે થોડું પાણી નાખીશું. ફરી એકવાર મિક્સ કરી લઈએ. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને 2 વિસલ કરી લઈશું. હવે આપણે તુવેરના દાણાને 2 વિસલ કરી લીધેલી છે. કુકરનું પ્રેશર આપણે જાતે જ રિલીઝ થવા દીધેલું હતું. હવે આપણે દાણા ચેક કરી લઈએ. તો તમે જોઈ શકશો, આપણા દાણા એકદમ સરસ રીતે બફાઈને તૈયાર છે. આ દાણા આપણે એક બાઉલમાં નીકાળી લઈશું. હવે તે જ કુકરમાં આપણે 1.5 કપ પાણી લઈશું. પાણીને આપણે સારી રીતે ગરમ કરવાનું છે, તો ગરમ થવા દઈએ. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ બનાવવાની છે, તો બનાવી લઈએ. તો મિક્સરના જારમાં મેં 5 મરચાં આ રીતે કાપીને લીધેલા છે. સાથે જ આપણે આદુના 2 ટુકડા નાખીશું અને સાથે જ આપણે તુવેરના દાણા નાખીશું. આ દાણા આપણે કાચા જ લીધેલા છે, 2 ચમચી. હવે તેની આપણે પેસ્ટ બનાવી લઈએ. હવે આપણું પાણી ગરમ થવા લાગ્યું છે, તો તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે નમક ઉમેરીશું, હળદર પણ ઉમેરી દઈએ, 2 ચમચી તલ ઉમેરીશું. તલ તમે જરૂરથી ઉમેરજો, તલનો સ્વાદ આ ઢેકરામાં બહુ જ સરસ આવે છે. આ ઢેકરાનો ટેસ્ટ સ્વીટ હોય છે, તો આપણે ગોળ વધારે પ્રમાણમાં ઉમેરીશું. તો અત્યારે મેં 3 ચમચી જેટલો ગોળ ઉમેરેલો છે. સાથે જ આપણે 2 ચમચી તેલ પણ ઉમેરીશું. હવે પાણીને આપણે સારી રીતે ઉકળવા દઈશું, મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકશો, આપણું પાણી છે તે સરસ રીતે ઉકળી રહ્યું છે. હવે તેની અંદર આપણે હિંગ ઉમેરીશું. હવે સાથે જ આપણે જે બાફીને તૈયાર રાખેલા તુવેરના દાણા છે તે ઉમેરી દઈએ.
અને સાથે 2 ચમચી લીલું લસણ પણ ઉમેરીશું. લીલા લસણનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. અત્યારે શિયાળામાં લીલું લસણ ખૂબ જ સરસ મળી રહ્યું હોય છે, તો અત્યારે મેં લીલું લસણ લીધેલું છે. તમારી પાસે લીલું લસણ ન હોય તો તમે સૂકું લસણ પણ થોડું ઉમેરી શકો છો, અથવા તો ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ફરી આપણે બધું સારી રીતે ઉકળવા દઈશું. તો તમે જોઈ શકશો, આપણું પાણી આ રીતે સરસ ઉકળી રહ્યું છે. હવે આપણે જે કાચા તુવેરના દાણા, મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરેલી છે તે બધી જ ઉમેરી દઈશું. ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ. આ પાણીને આપણે બરાબર ઉકાળી લેવાનું છે. ત્યારબાદ આપણે ચોખાનો લોટ અને જુવારનો લોટ ઉમેરીશું. તો થોડી વાર માટે પાણીને 1થી 2 મિનિટ માટે ઉકળવા દઈશું. હવે આપણું પાણી સરસ ઉકળી ગયું છે, તો તેની અંદર આપણે ચોખાનો લોટ અડધો કપ ઉમેરીશું. સાથે જ આપણે અડધો કપ જુવારનો લોટ પણ ઉમેરી દઈએ. બધું જ વેલણથી બરાબર મિક્સ કરી લઈશું. ગાંઠા ન રહે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સરસ રીતે હલાવશો તો તમારા લોટ અને પાણી મિક્સ થઈ જશે ને કોઈ પણ ગાંઠા નહીં રહે. તો તમે જોઈ શકશો, આપણું સરસ ખીચું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ ખીચાનું કુકર છે તેને આપણે નીચે લઈ લઈશું અને હવે ગેસની ઉપર આ રીતે તવો મૂકી દઈશું અને તેની ઉપર આ રીતે કુકર મૂકી દઈશું, જેથી ગેસની ફ્લેમ ડાયરેક્ટ આપણા ખીચાને ન લાગે, એટલે આપણું ખીચું નીચેથી બેસી ના જાય. અને અત્યારે આપણે કુકરનું ઢાંકણ બંધ નથી કરવાનું, મેં બસ એમ જ ઉપર મૂક્યું છે. આપણે 5 મિનિટ માટે આ રીતે લોટને સીઝવા દઈશું, એટલે આપણો લોટ સરખી રીતે બફાઈ જાય. તો આ રીતે આપણે 5 મિનિટ માટે રહેવા દઈશું. અને હવે 5 મિનિટ બાદ તમે જોઈ શકશો, આપણો લોટ સરસ રીતે સીજી ગયો છે. ફરી એકવાર મિક્સ કરી લેશું. આપણે તવો મૂક્યો છે તો આપણો લોટ નીચેથી ચોટ્યો પણ નથી અને સરસ બફાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણું ખીચું સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને નીચે લઈ અને થાળીમાં કાઢી લેશું અને ઠંડુ થવા દઈએ. ત્યારબાદ આપણે તેમાંથી વડા વાળવાના છે. તો મિશ્રણને આપણે થોડી વાર માટે ઠંડુ કરી લઈએ. તો હવે આપણું આ મિશ્રણ સરસ ઠંડુ થઈ ગયું છે, તો તેમાં આપણે 1 ચમચી તેલ ઉમેરીશું. હવે આપણે મિશ્રણને સારી રીતે મસળી લેશું. જે રીતે આપણે લોટ બાંધીએ તે જ રીતે મસળવાનો છે. આ રીતે સરસ રીતે લોટ મસળાઈને તૈયાર છે. હવે આ રીતે થોડો થોડો લોટ હાથમાં લઈ આ રીતે થેપીને વડા જેવો આકાર આપી દેવાનો છે. આપણે જે રીતે રોટલીના લુવા બનાવીએ છીએ એ જ રીતે વડાને વધારે નાના પણ નહીં અને મોટા પણ નહીં એ રીતે બનાવીશું. તો આ જ રીતે હું બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈશ. તો હવે તમે જોઈ શકશો, મેં બધા જ વડા બનાવીને તૈયાર કરી લીધેલા છે. આ સાઈડ મેં તેલ પણ ગરમ થવા મૂકી દીધેલું છે, તો તેલ પણ આપણું ગરમ છે, તો તેમાં આપણે વડા મૂકતા જઈશું. જે પ્રમાણે તેલ હોય એ રીતે વડા આવે એ રીતે આપણે ઉમેરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ પર આપણે વડાને તળીને તૈયાર કરવાના છે. વડા થોડા તળાય એટલે આ રીતે પલટાવતા જઈશું અને તેને ગોલ્ડન બ્રાઉન તળીને તૈયાર કરવાના છે. તો તૈયાર કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, શિયાળાની સિઝનમાં તુવેર ખૂબ જ સારી મળતી હોય છે, તો તમે શિયાળામાં આ રીતે એકવાર તુવેરના ઢેકરા જરૂરથી તમારા ઘરે બનાવજો, બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે આ વડા તળાઈને તૈયાર છે, તેને આપણે એક પ્લેટમાં નીકાળી લઈશું. આ જ રીતે આપણે બાકીના વડા પણ તળીને તૈયાર કરીશું. તો હવે તમે જોઈ શકશો, આપણા બધા જ વડા તળાઈને તૈયાર છે. આ વડાને તમે ગરમા ગરમ ચા સાથે ખાઈ શકો છો અથવા તો તમે ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમારા આ લીલી તુવેરના વડા કેવા બન્યા. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વીડિયો સાથે. Thanks for watching.